જો સરકારને જરાક કીધું કે આ ખેડૂતની માઈડવીની એમ આમાં શું કરવું બેગ ફેરવવી કે લેણું કરવું ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજાએ હેત વરસાવ્યો અને ખેડૂતોને રાહત પણ મળી છે પરંતુ વરસાદ સાથે જ નવા રોગચાળાનો ઉપદ્રવ શરૂ થયો વેળાવર તાલુકાના અનેક ગામોમાં ઉભા મગફળીના પાકમાં લશ્કરી ઈયળનો ભારે પ્રકોપ પહેલાં થયો હતો અને હવે કાળી ફૂગ તથા સુકારા ફેલાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે ખેડૂતોનું કહેવું છે કે શરૂઆતમાં ખૂબ જ સારો દેખાતો હતો પાક પરંતુ ઈયળ અને ફૂગને કારણે પાક નિષ્ફળ જવાની પૂરેપૂરી ભીતિ છે મારું નામ જોરા રાહુલ ભૂપતભાઈ છે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના લુંબા ગામના ખેડૂત છું અને મારે અત્યારે મગફળીમાં શું કહેવાય કે સુકારા નામનો રોગ આવેલો છે જેથી કરીને ખેડૂતો અત્યારે બહુ ચિંતિત છે શરૂઆતમાં જ્યારે મગફળીનું વાવેતર કર્યું હતું ત્યારે એવું લાગતું હતું કે નહીં આજુ વખતનું વરસ બહુ સારું જવાનું છે ત્યારબાદ અમારે લશ્કરી એડ આવેલી છે એડને થોડું નિયંત્રણ કર્યું અને થોડો ઘણો વરસાદ આવ્યો તે પછી અમારે પાછો આ સુકારા નામનો રોગ આવ્યો સુકારા નામના રોગે અમારા ખેડૂતોની હાલત બહુ કફોડી કરી નાખી છે જેથી કરીને ખેડૂતો અત્યારે બહુ ચિંતિત છે અત્યારે ખેડૂતોનો સારો પણ બેસ્યો નથી એટલા માટે થઈને ખેડૂતો બહુ ચિંતામાં છે જેથી કરીને સરકારને અથવા ખેડી ખેતી નિષ્ણાતોને એવું કહેવા માગે છે કે કંઈક એવી હારી જાતના બિયારણ લઈ આવો જેથી કરીને આવા રોગો કંઈ ન આવે ને આવા રોગોનું નિયંત્રણ આવી શકે એ માટેની કોઈ દવાનું ને સંશોધન કરી જેથી ખેડૂતને આવી મૂંઘાપાળી દવાઓ અત્યારે ફેલ ગઈ છે કે જ્યારે અઢારસો રૂપિયાનું ડીએપી અને તેરસોથી લઈને અઢારસો ડીએપી કોરાજન નામની મૂંગી મૂંગી દવાઓ સાંટીને વિગેત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો કરેલો અને કોઈ સરકાર ભાઈ કોઈ ખેડૂતને વળતર મળતું નથી અને પાક જેમ પાકમાં ખૂબ ભારે નુકસાની થઈ રહી છે જેથી કરીને અમે એક એવી આશા લઈને બેઠા છે કે સરકાર અમારા સામું કંઈક જોઈએ અને અમને કંઈક રાહત આપે એવી માગણી સાથે જય હિંદ જય ભારત ઘણા ખેડૂતો પાક બચાવવા માટે સતત દવા છાંટી રહ્યા છે જ્યારે અમુક ખેડૂતો નિષ્ફળ થયેલા મગફળીના પાકને ટ્રેક્ટર વડે ઉપાડી નાખવા મજબૂર બન્યા છે ખેડૂતોની ચિંતા દિવસ ને દિવસે વધી રહી છે એક તરફ બિયારણ અને મજૂરીના વધેલા ખર્ચા બીજી તરફ પાક પર કુદરતી આફતોના ઘાટા આ બમણી મુશ્કેલી વચ્ચે ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે મારું નામ ભાદરકા છે હું આ વેરાળ ગીર સોમનાથ જિલ્લાનો વેરાળ તાલુકાનો ખેડૂત છું લુંભા ગામનો અને અત્યારે પહેલાં અમને માંડવીની માંડવી ખેતીમાં માંડવી કરેલી માંડવી અમને એવું હતું કે માંડવી સારી થશે અને થોડોક વરસાદ થતા તેમાં લશ્કરી ઈડનો ફૂલ આવ્યો કે પછી એના માટે અમે મોંઘા ડોઝ કરીને ઈડનો ફૂલું કર્યું ત્યાં થોડાક સમય બાદ વરસાદ આવ્યો અને વરસાદ આવવાથી અમારી માંડવીમાં જે કાળી ફૂગ કરીને છે તે કાળી ફૂગ આવ્યો અને અત્યારે દારા અને માંડવીમાં ડોડોને કાંઈ છે જ નહીં તો અમારે દિવાળીનું અમે એમ હતું કે દિવાળી અમારી સારી જશે હશે પેલા જે શરૂઆતમાં માંડવી જોઈને અને અત્યારે એવું છે કે દિવાળી તો શું પણ ઘરમાં દિવાળી ખાવાનું કાંઈ નહીં રહી માંડવી જોઈને એવું લાગે કે અમારે ઢોરને એને ખવડાવવું શું આજુબાજુના કેટલા વિસ્તારમાં રોગ છે આજુબાજુના ગામમાં જો ખંડેરી લુંભા માથા સૂર્યા ભેટાળી ગુણવતપુર આજુબાજુના ગામમાં આવી રીતના પ્રોબ્લેમ છે હાલમાં ખેડૂતો પર બિયારણ દવા અને મજૂરીના ભારે ખર્ચાનો ભાર છે મગફળી પાક નષ્ટ થવાની ભીતિ તેમને વધુ ચિંતામાં મૂકી રહી છે લુંભા ગામના ખેડૂત કહે છે કે શરૂઆતમાં જંગલી બુંડે પાકને નુકસાન કર્યું હતું ત્યારબાદ મેઘરાજાએ હેત તો વરસાવ્યું પરંતુ લશ્કરી ઇયળનો ઉપદ્રવ પણ વધ્યો હતો ખેડૂતો માંડ માંડ આ ઉપદ્રવમાંથી ઊભા થયા અને ત્યાં જ કાળી ફૂગ તથા સુકારાનો રોગ ફેલાતા ફરી પાક બગાડવાની ભીતિ સેવાઈ રહી છે ઘણા ખેતરોમાં પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે અને પશુ માટે ઘાસ પણ બાકી ન રહે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે ત્યારે ખેતીવાડી અધિકારી શું કહી રહ્યા છે તે જોઈએ મિત્રો ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાની જો વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાની અંદર મગફળીનું ખૂબ મોટા વિસ્તારમાં વાવેતર થયું છે આ વર્ષે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ અને સુત્રાપાડા તાલુકાના અમુક ગામોની અંદર ખેડૂતોને એક સમસ્યા આવી રહી છે અને એ સમસ્યા છે મગફળી ઊભી સુકાવાની ઘણી વખત આપણે જોઈએ ઉપરથી તો પાંદડા લંઘાતા હોય ધીમે ધીમે મગફળી સુકાતી હોય અને આ સમસ્યા એટલે એક પ્રકારની ફૂગના લીધે થતી સમસ્યા કહી શકાય અને છોડ ઉપાડીને જોવામાં આવે તો નીચે મૂળ કાળું પડી ગયું હોય ઘણી વખત એની અંદર સફેદ ફૂગના તાતણાઓ જોવા મળતા હોય તો આ બંને રોગ છે એક તો કાળી ફૂગથી થતો કોલરોટનો રોગ છે અને બીજો જે છે એ સફેદ ફૂગથી થતો સ્ટેમરોટ એટલે કે સ્કલેરોસિયમ રોલ્ફાઈ નામની ફૂગથી થતો રોગ છે તો મિત્રો ખાસ કરીને આવી જો સમસ્યા જોવા મળે તો એના નિરાકરણ માટે જૈવિક નિયંત્રક તરીકે ટ્રાયકોડરમાં અને સુડોમોનાસનો ઉપયોગ કરવો જોઈએ શરૂઆતના પીરિયડમાં જ્યારે મોટી મગફળી થઈ ગઈ હોય તો એની અંદરથી ઉપરથી ફૂગનાશક દવાઓની અંદર ખાસ કરીને મેટાલેક્ઝિલ મેન્કોઝેપ જેવી કોમ્બિનેશનવાળી દવા આપી શકાય અથવા તો એઝોસ્ટ્રોબિન એનાકોનાઝોલ જેવી ફૂગનાશક દવા ઉપયોગ કરી શકાય અને સાથે સાથે ટેબ્યુકોનાઝોલ સલ્ફર જેવી ફૂગનાશક દવાઓ પણ આની અંદર ઉપયોગ કરીને આ બંને રોગોને કાબુમાં લઈ શકશે જ્યાં સફેદ ફૂગની વધારે સમસ્યા હોય તો એક્ઝાકોનાઝોલનો પણ ઉપયોગ કરીને મિત્રો આ ફૂગ આપણે કાબુમાં લઈ શકીએ